Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? થોડો અવાજ એવો લાગે છે, પણ બહુ જ શરદી થઈ ગઈ છે, એટલે થોડો અવાજને ઇગ્નોર કરજો. હું બહાર મેથીની ભાજી સમારતી હતી અને દાનુ તો શું કરે છે તમે જોઈ શકો છો. વિચારતા હતા શું બનાવીએ, પછી આઈડિયા આવ્યો કે methi na muthiya બનાવી દઈએ. તો મેં ભાજી સમારી અને ધોઈ દીધી હતી, તો એનામાં મીઠું એડ કર્યું છે અને ગોળનો પાવડર હું એડ કરું છું. જો તમે ખાંડ એડ કરી હોય તો તમે ખાંડ એડ કરી શકો છો, પણ હું ગોળનો પાવડર દાનુને લીધે એડ કરું છું. તો મેં એને બંને ગોળનો પાવડર અને મીઠું નાખી અને મેથીની ભાજીને મસ્ત મિક્સ કરી દીધી હતી કે આપણે એવું કરવાનું છે એના માટે કે અંદર પાણી છૂટી જાય થોડું. આવી રીતે મેં અડધો કલાક માટે મૂકી દીધું હતું.
પહેલાં હળદર નાખવાની, પછી ધાણા જીરું નાખવાનું, પછી તો મેથીના મુઠિયા.
જો અડધો કલાક પછી મેં એનામાં બધો મસાલો એડ કર્યો છે. હળદર છે, ધાણા જીરું છે, ગરમ મસાલો છે, મરચું છે, એ તમે તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો.
તારા ઘરનું.
અને એ બધું મરચું હું થોડુંક ઓછું લઉં છું, આ કાશ્મીરી છે. અને એનામાં દાળ ચોખાનો પાવડર લોટ તમે એડ કરી શકો છો, પણ દાળ ચોખા નહોતા તો મારા મમ્મીએ કીધું કે એનામાં રવો, ચણાનો લોટ અને ઘઉંનો કકરો લોટ એડ કર્યો છે.
ધીરે દાળ ને શાક છે, પપ્પાને ખાવા જોઈશે ને બેટા.
એમાં અડધો કપ ચણાનો લોટ, અડધો કપ રવો અને બે કપ, એકથી દોઢ કપ જેટલો મેં ઘઉંનો કકરો લોટ એડ કર્યો હતો. અને એમાં થોડુંક ત્રણથી ચાર ચમચી જેટલું મોણ એડ કર્યું હતું કે એનામાં સોડા અને કશું નાખવું ના પડે, ઈનો કે કંઈ પણ. મસ્ત મિક્સ કરી દીધું છે બધાને. બધો મસાલો અને લોટને બરાબર મિક્સ કરી દેવાનો. પછી થોડોક ઓછો લોટ લાગ્યો ને તો મેં પાછળથી થોડોક એડ કર્યો હતો, બે ચમચી જેટલો. પછી એને પાછું બધું બરાબર મિક્સ કરી દીધું હતું મેં. એ બરાબર મિક્સ થઈ જાય પછી એનામાં આપણે થોડું પાણી એડ કરી દેવાનું છે. પાણી તમે એ રીતે કરી શકો છો કે જેટલું બેટર પીએ ને એટલું પાણી એડ કરવાનું છે. અંદર થોડો રવો હશે ને તો એ વધારે પાણી પીએ છે, તો થોડુંક વ્યવસ્થિત પાણી અંદર એડ કરવાનું છે. અત્યારે પાણી ઓછું છે, હું થોડુંક ફરી એડ કરું છું પાણી અને ફરી એને હું મિક્સ કરી દઈશ.
આ જો ઢોળાયું, સાફ નહીં કરવું પડે.
જો આવી રીતનું બેટર રાખવાનું છે, એને થોડુંક પાછું અડધો કલાક માટે મૂકી દેવાનું છે, મસાલો પલળી જાય ને એના માટે. મેં ભાજીમાં મીઠું એડ કર્યા પછી ફરી મીઠું એડ નહોતું કર્યું.
તમારે પ્રમાણે ગોળ બરાબર છે.
અડધો કલાક પછી મેં થોડું ટેસ્ટ કર્યું, મીઠું ઓછું લાગ્યું તો અંદર થોડુંક મીઠું એડ કર્યું હતું અને પાણી પણ ઓછું લાગ્યું તો થોડુંક પાણી એડ કર્યું હતું. અને આ રીતે મેં આપણે ઇડલીનું કુકર છે ને એ કુકરમાં થાળીમાં તેલ લગાવી અને થાળીમાં થોડીક વાર અંદર મૂકી દીધી હતી અને પાછું એ બેટર એ જ ડીશમાં મેં નાખી ઠાલવી દીધું હતું. તો એ બેટર અંદર વ્યવસ્થિત હલાવી લેવાનું, તો આમ સીધું ફ્લેટ થઈ જશે, ઊંચા નીચા મુઠિયા તમારા નહીં બને.
અને આમાં શું હોય છે કે આપણે મોણ એડ કર્યું હતું ને, તો એમાં સોડા કે કશાની તમારે જરૂર નહીં પડે. તો એ આવી રીતે મૂકી અને આપણે કુકરમાં અંદર બાફવા માટે મૂકી દેવાનું છે. અંદર પાણીનું પ્રમાણ વ્યવસ્થિત હશે ને તો પંદર વીસ મિનિટમાં મુઠિયા રેડી થઈ જાય છે. અને એને વઘારવા માટે તમે એક પેનમાં તેલ લઈ શકો છો અને તેલ લીધા પછી તેલ લીધા પછી એનામાં તમે રાઈ અને તલ એડ કરી શકો છો, પણ હું નથી કરતી. તો આવી રીતે મુઠિયા રેડી થઈ જાય છે અને આ રીતે તમે બનાવીને દેખજો, બહુ જ મસ્ત બને છે અને તમારે લોકોને બહુ જ ભાવશે. જો કેવી રીત લાગી મને કમેન્ટ્સમાં બતાવજો અને જો આજની વીડિયો ગમી હોય તો please like, share and subscribe to the channel. જય શ્રી કૃષ્ણ.